તો અત્યારે આપણી ગાડી ભરાઈ રહી છે ભાઈ. છે ને ભાઈ, આ છે ને લૂઝ માલ હોય ને, જેવો તેવો પીડ્યો હોય ને, એ બધો માલ અહીંથી સેટ કેવા લઈ જાય તો પાણાને. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને ભાઈ આપણે ગાડી ખાલી કરવાનો વારો આવી ગયો છે. હવે એક ગાડી પછી છે, હવે ઓલી ગાડી ચડે ને પછી આપણે ચડાવવાની છે. ને ભાઈ અત્યારે વાગી જશે 6 વાગી જશે, કેમ કે ભાઈ લેટ થઈ ગયું બહુ. આપણે અહીંયા 6 વગાડી દીધા છે, કેમ કે ભાઈ ગાડી છે ને સવારથીનું બંધ છે, ખાલી જ નથી થતું, એટલે હેરાન થઈ ગયા છે હા. કેમ કે તો ગાડી બધી પડી છે હજી, તે આપણે હારે આવીને બધું પડ્યું છે. ઓલી ગાડી જાય છે ભાઈ, એ ગાડી પછી આપણો વારો છે, કેમ કે રેમ્પ ઉપર ચડાવવાની છે ઉપર. ગાડી જાય ને પછી આપણે જવા દઈએ. ચાલો મિત્રો, આપણે છે ને રાતે હાંકવાનું થાય, કેમ કે આપણે જવાનું છે દ્વારકા સાઈડ, એટલે રાતે આખે હાંકવાનું થાય. તો ફાઇનલી મિત્રો, હજી ભાઈ છે ને આપણે હજી અહીંયા જ છે, ગાડી આપણે અહીંયા જ છે, કાંઈ જ્યાં નથી. કેમ કે ભાઈ લોકલ ચાલુ થઈ ગયું છે અત્યારે. અત્યારે અંધારું પણ એટલું થઈ ગયું છે, જો તમે, લોકલ ગાડી ચાલુ થઈ ગઈ છે. આપણી ગાડી છે ને સાઈડમાં રખાવી દીધી છે. ચાલે કે આ લોકલ પૂરી નહીં થઈ ને તાલે કે આપણે ભાઈ વેટ કરવાનું થાય તાલે, કેમ કે આપણે ખાલી થાય નહીં. અહીંયા છે ને ભાઈ વેબ્રિજ છે, બધા કાંટા છે, બતાવું. તો અહીં છે ને કાંટો થાય અને બધા અહીંથી આપણે ઉતરીને પછી આમ જવાનું આવડ કરાવવા, કે આપણે બાજુ છે, ગેટની બાજુમાં જ છે અત્યારે. જોઈએ છે કેટલો ટાઈમ જાય છે ભાઈ. તો ભાઈ હજી આપણે ગાડી ખાલી છે ને, આ છે ને ભાઈ બેટરી વાળી ગાડી છે ને એ છે, એ પણ લાગે છે ટેલર. તો આવી રીતે છે ને ભાઈ મોટો પ્લેટફોર્મ હોય કાંટાને જેવું, વેબ્રિજ જેવું, એની ઉપર લગાડી દેવાનું. આપણે ઉપરથી જેકથી ઉપાડે, અહીંયા જેક જે આ દેખાય ને લાંબા થાંભલા જેવા, એ જેક છે, એનાથી ઉપાડે છે. ઇલેક્ટ્રિસિટી છે, બેટરીથી ચાલે પાવર, આને કાંઈ ડીઝલ બીઝલ કાંઈ ન જોઈએ. એને બેટરીનું ઓપ્શન આપેલું હોય, તો બીજી પણ આવી ગઈ છે, આ પણ બેટરી જ છે. અને છે ને બેટરીનું ઓપ્શન પાછળ આપેલું છે ને, એટલે ઓફર લાગી જાય. બીજી પણ આવી ગઈ છે. 10 વાગી જશે ભાઈ, ગાડી હજી ખાલી થઈ નથી આપણે, કેમ કે આ છે ને કંપનીની ગાડી છે, એટલે એ પહેલાં થાય પછી આપણી ગાડી ખાલી થાય. કેમ કે આને છે ને પાછું ચાર્જિંગમાં મેકવાની હોય, અહીંયા પાવરનું ચાર્જિંગનું છે ને, ત્યાં એનું પોઈન્ટ હોય ને ત્યાં ચાર્જિંગ મૂકવાનું હોય, એટલે એ હિસાબે પહેલાં એ ખાલી થાય. તમને પણ બતાવી કેવી રીતે ગાડી ઉપર જાય છે ગાડી. આ ઉપર હોય જાય સ્ટોક.
તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે ગાડી ખાલી કરી નીકળી ગયા છે બહાર. તો કે ભાઈ છે ને હવે સીધું આપણે જવાનું છે દ્વારકાની બાજુમાં જવાનું છે. ત્યાંથી થાય છે ભાઈ 250 કિલોમીટરની આસપાસ થાય છે દ્વારકા. હજી આપણે અહીંથી સોમનાથ થઈને જવાનું રહે, એટલે સોમનાથનો મેરો પણ આવે છે, એટલે તમને થોડો ઘણો બતાવે બ્રિજ ઉપરથી. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છીએ આપણે સીધા સોમનાથ, કેમ કે ત્યાં તમને બતાવે બધું કેવો મેરો છે એમ ઉપરથી આપણે નજારો હોય એ બતાવીશ. ચાલો મિત્રો, જઈએ છીએ, ત્યાં નીકળી ગયા છે આપણે જો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ભાઈ સોમનાથ ને અહીંયા છે ભાઈ સોમનાથનો મેરો, તમને બતાવું જો. એવું છે, લાઇટો ફૂલ છે ને એટલે આપણે છે ને આમાં દેખાય ઓછું, કેમ કે લાઇટો છે ને પડકાર પડે છે. મેરો છે ભાઈ અહીંયા જોરદાર જો. એને ભાઈ જો તમે આમ જોરદાર ને ભાઈ ટ્રાફિક એટલી છે, પબ્લિક એટલી છે, આમ અતિશય પબ્લિક છે ભાઈ. હા, ટ્રાફિક જામ છે, પબ્લિક બહુ જ છે એમ, ભીડ બહુ છે ભાઈ, ટ્રાફિક. કેમ કે ભાઈ પોલીસ વાળા હતા ને હાઈવે પર કેમ કે વાહન ઊભું ન રાખવા દે ને તો આપણે રાખીને જઈ તમને દેખાડી. આપણે જવાનું આમાં ટ્રાફિક બહુ છે આમ હતી છે આ મેરામાં આમ કરતા આમ જોવું તો ખરા ભાઈ, આમાં ના ભાઈ એટલી ટ્રાફિક છે ને આમાં અતિશય ટ્રાફિક છે ભાઈ. આ અત્યારે છે આપણે ભાઈ સોમનાથ વાળો બ્રિજ છે. અહીંથી દ્વારકા રહ્યું છે આપણે 200 ની ઉપર છે મતલબમાં સોમનાથથી. તમને થોડોક અહીંનો નજારો બતાવી દો, આપણા મોબાઈલમાં ચાર્જિંગ પણ ઓછું છે. સોમનાથનો નજારો બતાવી દો તમને ભાઈ. આ છે બધી હોટલો ને આ બાજુ. અહીંથી છે ને ટ્રાફિક વાળો એરિયો થઈ જાય બધેથી. આ બધી હોટલો જ છે. અહીંથી છે ને ભાઈ બધી ટ્રાફિક આવી જાય છે અહીંયા. અહીંથી આ ઇલાકામાં છે ટ્રાફિકનો બહુ એરિયો ઓલું છે, આ ટ્રાફિક વાળો એરિયો છે.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ભાઈ ગળું પોગી ગયા છે અત્યારે. ગળુથી આપણે છે ને ભાઈ દ્વારકા જવા માટે આ છે ને યુટર્ન લઈ લેવાનો. તો કે ભાઈ આપણે છે ને દ્વારકા સાઈડ જવાનું છે, કેમ કે ઓલો જુનાગઢ વાળો રોડ હતો. તો અહીંથી ભાઈ છે ને દ્વારકા રહી છે, અને બતાવી દઉં ઝૂમ કરીને, 210 કિલોમીટર દ્વારકા છે. પોરબંદર છે 106 કિલોમીટર, માંગરોળ છે 24 કિલોમીટર જવું. એટલે આપણે કાઢવાનું છે ભાઈ 200 કિલોમીટરની અંદર રહેવાનું થાય. કેટલું થાય તો બહુ બાકી આપણે અંદાજ નથી, કેમ કે આપણે જવાનું છે દ્વારકાની બાજુમાં જ છે લોકેશન, એ પણ તમને બતાવીને. અત્યારે ભાઈ અંધારું થઈ ગયું છે ઘણું, એટલે ઓછું લેવામાં આવશે, કેમ કે ભાઈ અત્યારે અંધારું થઈ ગયું છે એટલે આપણે ગાડી હાંકવાની છે. કેમ કે ભાઈ ના છે ને વારા પ્રમાણે ગાડી ભરાય છે, ત્યાં 45 ગાડી ટોટલ ભરાય છે. એટલે 45 ભરાય એટલે આપણે ભાઈ વહેલા પોગાડવી પડે ગાડી, નકર પછી શું છે કે ભાઈ ગાડી બે ત્રણ વધી ગઈ હોય તોય પણ ના ભરાય. એના માટે છે ને આપણે હાંકવાની છે અત્યારે, ખેંચે રાખવાની છે ગાડી. ચાલો તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, હવે આગળ તમને બતાવતો રહે બધું. તો ફાઇનલ મિત્રો, આપણે હોટલે ઊભી રાખી દીધી છે ને જાય છે ચા પીવા ભાઈ. મસ્ત મજાનો જાઓ કૃષ્ણ ભગવાનનો ફોટો છે, ઉપર રણિયા છે, કેવો છે મસ્ત મજાનું. તો હાલો મિત્રો ચા પીવા, ચા પી લઈ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાઈ માધવપુર. તો કે અહીંથી છે ને હવે પોરબંદર રહ્યું છે 63 કિલોમીટર માધવપુરથી. એટલે ભાઈ માધવપુર છે ને અહીંયા દરિયાનો કિનારો છે, આ બ્રિજ મસ્ત મજાનો છે, એક નંબર. એટલે દિવસનો હોય ને તો ભાઈ લોકેશન એક નંબર દેખાય, અત્યારે તો કાંઈ ના હોય. તો આ બધું દેખાય ને તમને એ લોકેશન એક નંબર, કાંઈ ના ઘટે એવું. તો આપણે રિટર્નમાં આવશું ને ત્યારે દેખાડી, કેમ કે રિટર્નમાં છે ને આપણે અહીંયા ફરવા પણ જાઉં, ગાડી અહીં રાખીને આપણે જવાનું છે ફાઇનલી. અને એ દરિયો તો ભરેલો દેખાય છે, પાણી દેખાય છે, પણ આમાં છે ને મોબાઈલમાં ઓછું દેખાય. તો આ બધું દેખાય ને આમાં બધે પબ્લિક બહુ જ હોય છે, કેમ કે આ દરિયાનો કિનારો છે મસ્ત મજાનો ને બ્રિજ મતલબમાં શું છે પીણાવાળી જમીન દી, એટલે એક નંબર લોકેશન છે. એટલે માણસો પબ્લિક બહુ ફરવા આવે છે આ લોકેશન ઉપર. આ લોકેશન એક નંબર છે. એટલે ભાઈ છે ને આપણે દિવસના આવી છે ને ત્યારે બતાવશું, એ કાલે ભરી નીકળશું ને ત્યારે. ચાલો તો અત્યારે જઈએ છીએ આપણે આપણી મંજિલ તરફ.
મિત્રો, હવે આપણે છે ને ભાઈ આ સેલ ટોલ નાકું રહ્યું છે. પછી આપણે આગળ છે ને ભાઈ અહીંથી 20 કિલોમીટર રહ્યું છે, હવે જાજુ નથી રહ્યું. 20 કિલોમીટર કાપવાનું છે. 20 કિલોમીટર કપાઈ જાય ને એટલે પછી આપણે અંદર વહી જવાનું છે. અહીંથી દ્વારકા કેટલું રહ્યું છે ને ભાઈ, હમણાં તો બોડીઓ આવે છે, તમને બતાવી દઉં. ગાડી આડી છે ને ભાઈ, જોવું જોઈએ, દેખાય તો થાય હશે, આમ ઊભી રાખવી પડે તો દેખાય. જઈ છે બસ બાજુમાં, એટલે બોર્ડ ભાઈ તમને દેખાડું તો બોર્ડ થોડું ઘણું દેખાય છે. અહીંથી ભાઈ દ્વારકા કેટલું રહે છે? તો ભાઈ એટલું દ્વારકા રહે છે ભાઈ અહીંથી. હજી આપણે 22 કિલોમીટર છે એ કાપવાનું છે. મિયારની છે ને એ આપણે ત્યાં લગી એની બાજુમાં છે આપણે ભરવાનું લોકેશન, ત્યાં લગી જવાનું છે આપણે. ચાલો કન્ટિન્યુ રહેજો. જઈ છે આપણે અહીંયા. તો અત્યારે ભાઈ આપણે પહોંચી જશે, રાતના વાગી જશે 2. આપણે પહોંચી ગયા છે, બધાથી 2 વાગી જશે ભાઈ. ને છે ને આમાં વેબ્રિજ છે, અહીંયા રાખી દઈશ ગાડી. કે હવે સુઈ જવાનું છે, સવારે જાગશું. અત્યારે આપણે મેસેજ કરી દીધો છે, સવારે જાગશું. ગાડીઓ છે ઓછી એમ તો વાંધો નહીં, વારો આવી જાય તો સવારે ભરાઈ જાય. સવારે તમને બધું બતાવીશ. તો ચાલો અત્યારે સુઈ જાય છે. ગુડ નાઇટ બધાને, સવારે બધું જે છે એ બધું બતાવીશ. ગુડ મોર્નિંગ મિત્રો, ભાઈ શુભ સવાર થઈ જશે, મસ્ત મજાનું. ભાઈ છે ને અત્યારે અગરબત્તી પણ કરી નાખી છે. અને હવે છે ને ભાઈ ગાડી બાડી ચાલુ કરી અને હવે 8 વાગે આવશે, એટલે થોડુંક અત્યારે વહેલા 5 મિનિટ 10 મિનિટ વહેલા જાગવાનું, આવી જાય ને તો ખબર ન રહે, વારો કપાઈ જાય આપણો. કેમ કે આપણે ભાઈ એલએન્ડટી ભરવાનું થાય કદાચ ને નર્મદાનું નહીં ભરવાનું થાય, બે બે ઠેકાણે ચાલુ છે, એટલે ડમ્પર છે નર્મદાનો વધારે છે. એટલે તમને બતાવો બહારનો નજારો અહીં કેવું છે. આપણે ગાડી પડી ને બધી એ આપણી આગળ છે બધી ગાડી બધી આગળ છે આપણી. આપણે રાત્રે અહીંયા રાખીને સુઈ ગયા હતા સાઈડમાં રાખીને. કાંટો અહીંયા નવો બની જશે, પણ અહીંયા નથી કરવાનો, બીજે જવાનું થાય. કેમ કે ભાઈ કાંટો છે ને જે ચાલુ નથી થયો, નવો કાંટો બનાવ્યો છે ને એટલે. બાકી આમાં છે ને ભાઈ બધું આ ભરવાનું જ થાય આપણે. આ બધું નોખું નોખું દેખાય ને એ બધું ભરવાનું થાય. આપણું આ છે ને એ છે, આ પછી આમાં આગળ છે ફેણમાં છે, પછી આમાં ઓલી બાજુ આગળ ફેણ્યું છે, પછી ઓલી બાજુના ભાગમાં છે, બધે નોખું નોખું છે. આપણે છે ને ગાડીનો પાવર ચાલુ કરે રાત્રે છે ને બંધ કરીને સુઈ ગયા હતા, બેટરી ડાઉન છે ને એટલે.
ચાલો મિત્રો, હવે ભરવા ક્યાં જવાનું છે ને એ બધું તમને બતાવીશ. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ભરવાનું લોકેશન આપી દીધું છે. અહીં ગાડી લાઈન છે, લાઈનમાં રહેવાનું જો આવી રીતે એમ. જે આપણો પાંચમો વારો છે. એ ભાઈ છે ને તળાવ હતું બહુ મોટું. અહીં છે ને આપણે નાવા પણ આવ્યા છે. જો ઓલી પાસે પાણી ભરેલું છે ને આ છે ને બધું બોરી દીધેલું છે, મતલબ આ બુરે છે અત્યારે. શું કામ બોરતા હોય તો આપણે ખબર નથી, બુરે છે. આપણે છે ને ભાઈ અહીંથી સેમ્પલ ભરવાનું છે, અહીંથી કેન એટલું ભરીને જવાનું ને પછી પાછું છે ને બીજે નાખવા જવાનું છે. હજી અમારે રોડ પર નાખવા જવાનું છે, કેમ કે બે ઠેકાણે નોખો નોખો માલ નાખવા જવાનો છે. એ આપણે ગાડી પર ચડીને છે ને ભાઈ નજારાનો મસ્ત આનંદ માનવા ઊભા ઉપર ચડી જશે. નજારો એક નંબર છે એટલે.